નમસ્કાર, હું દિલીપ ઘાસવાળા આપ સૌની સમક્ષ લઈને આવ્યો છું મારી કવિતા શ્રેણી કલાકાર એક, કવિ કવિયત્રીઓ અનેક. આ શ્રેણીમાં આજે હું રજૂ કરવા જઈ રહ્યો છું સુરત શહેરની ખૂબ જ પ્રખ્યાત ઋજુ હૃદયવાળી, ઋજુ સ્વભાવવાળી કવયિત્રી Manisha Mehta, એમનું કાવ્ય ગોદડું. દોસ્તો, આ ગોદડું કાવ્ય એમણે જ્યારથી લખ્યું છે ત્યારથી આ કાવ્ય સાહિત્ય જગતમાં એક ધૂમ મચાવી છે. ધૂમ સાહિત્યિક દ્રષ્ટિએ પણ અને કેટલાક લેભાગુ તત્વોએ આ એમના કાવ્યનો દુરુપયોગ પણ કર્યો છે. એટલે કે કાવ્ય એમનું એમ રાખીને માત્ર મનીષાબેનનું નામ કાઢીને પોતાનું નામ મૂકીને આ કાવ્યને ખૂબ ચગાવ્યું છે. તો આવા બહુ ચર્ચિત કાવ્ય જે મૂળ આ મનીષાબેન મહેતાનું છે, તો એનું આજે હું પઠન કરું છું. આશા છે કે આપને આ કાવ્ય ખૂબ જ ગમશે અને આપ એમના આ કાવ્યને વિવિધ વોટ્સઅપ ગ્રુપ દ્વારા, આપની ફેસબુક દ્વારા, ઇન્સ્ટાગ્રામ દ્વારા ખૂબ જ આ કાવ્યનો પ્રચાર કરજો, કારણ કે આ કાવ્ય માત્ર ને માત્ર મનીષાબેન મહેતાનું જ છે, અન્ય કોઈનું નથી. હા, ઘણાએ આ કાવ્યમાં ભાગ પડાવવાનો નિરર્થક અને નાલેશીભર્યો પ્રયત્ન કર્યો છે, જેનું સાહિત્ય જગત ખંડન કરે છે. તો આવો, Manisha Mehta લિખિત એમનું બહુ ચર્ચિત કાવ્ય ગોદડું.
તમારા લક્ઝરિયસ આવાસના સ્ટોરેજમાં એક જૂનું ગોદડું ઘડી વાળીને રાખી મૂકજો. હા, તમારા લક્ઝરિયસ આવાસમાં સ્ટોરેજમાં, એટલે કે સ્ટોર રૂમમાં એક જૂનું ગોદડું ઘડી વાળીને રાખી મૂકજો. આ ગોદડું કેવું છે? આ ગોદડામાં તમારી માતાએ તમારા સ્વજનોના જૂના કપડાં કાપી ગોઠવીને તમારી પતંગની દોરની રઝળતી લચ્છીના દોરા વડે કામગ્ર હાથથી એના ટેભા લીધા હશે. ગોદડી એક વાલનું પ્રતીક છે. આપણે એર કન્ડિશન રૂમમાં સો મણની તળાઈમાં સૂતા હોઈએ તો પણ જે ઠંડી આપણને આ નાનકડે માના હાથેથી સેવાયેલી ગોદડીમાં હૂંફ આપે ને, તે સાહેબ આ લક્ઝરિયસ બંગલાઓમાં ના બેડરૂમમાં નથી મળતી. મનીષાબેને કેટલું સરસ એમની લાગણીઓને શબ્દ આપ્યા છે. ગોદડીમાં ખોળ આવે. આજના કદાચ છોકરાઓને ખબર નહીં હોય ખોળ એટલે શું. તો ગોદડી સિવાય જાય પછી એ ખરાબ ન થાય માટે જેમ ઉશિકાનું કવર આવે તેમાં ગોદડીનું કવર આવે, જેને આપણે ખોળ શબ્દ વાપરીએ છીએ. તો એની ખોળ સીવી હશે શેનાથી? પોતાના જૂના સુતરાઉ સાડલામાંથી, જેનો પાલવ જેના પાલવને ગોદડું શોભે એમ ગોઠવ્યો હશે. લાગણીની નજાકતા જોજો કે સ્ત્રી પોતાના પાલવને કેવી રીતે શોભે એવી રીતે ગોઠવે છે, તે જ રીતે આ મા ગોદડાને, એની ખોળને ઉપરનો પાલવ ઉપરની બાજુ આવે તે રીતે ગોઠવીને સીવે છે કે એની ખોળ સીવી હશે પોતાના જૂના સુતરાઉ સાડલામાંથી, જેના પાલવને ગોદડું શોભે એમ ગોઠવ્યો હશે.
દોસ્તો, આ પાલવ જે તમારા ઈષ્ટ માટે ઈષ્ટદેવ સામે પથરાયો હશે, તમારા ભલા માટે તમારી માએ આ પાલવને ભગવાન આગળ ખોળો પાથર્યો હશે, એ પાલવ જે તમારા ઈષ્ટ માટે ઈષ્ટદેવ સામે પથરાયો હશે, એ પાલવ જેની નીચે સંતાડીને માતાએ તમને અમૃત પાયું હશે ને પછી એ જ પાલવ વડે દૂધિયા હોઠ લૂછી આપ્યા હશે. પાલવ જેના છેડે બાંધેલો રૂપિયો તમને ભમરડો ખરીદવા મળ્યો હશે, એ પાલવ, હા, એ પાલવ. આ પાલવની છાયાની નીચે પિતાના રોષથી બચવા તમને શરણ મળ્યું હશે. એ પાલવે તમે પડી આખડીને આવ્યા હશો ત્યારે તમારા ધૂળ મિશ્રિત આંસુ લૂછ્યા હશે ને પછી છાના માના પોતાની આંખના આવેલ પાણી એટલે કે આંસુ પણ લૂછી લીધું હશે એ પાલવના છેડા વડે. એ પાલવ ઇમ્પોર્ટેડ બ્લેન્કેટ જ્યારે અનિદ્રા સતાવે ને, ઇમ્પોર્ટેડ બ્લેન્કેટમાં જ્યારે અનિદ્રા સતાવે ને, ત્યારે આ પાલવવાળા ભાગને તમે છાતી નજીક રાખી એ ગોદડું ઓઢી જજો, તમને ઊંઘ આવી જશે. હા, તમને ઊંઘ આવી જશે એક નાના બાળક જેવી. ગોદડામાંથી તમને કદાચ સંભળાશે માના હાલરડાનો સૂર ભર્યો અવાજ. એક ગોદડું તમારા સ્ટોર રૂમમાં સાચવી રાખજો, જે ગોદડું તમારી માએ તમારા માટે સીવીને રાખેલું હશે તે.
Manisha Mehta, આપનો ખૂબ ખૂબ આભાર કે આપે મને તમારું આ કાવ્યનું પઠન કરવા માટે સંમતિ આપી, તક આપી, એ બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર છું એવં ઋણી પણ છું. દોસ્તો, હું દિલીપ ઘાસવાળા, સુરત, આપનો મિત્ર છું. મારી આ યુટ્યુબ ચેનલને આપ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને આ મનીષા મહેતાના કાવ્યને આપણે વધારેમાં વધારે શેર કરીશું, જેથી એમની લેખીની સાર્થકતાના ઉચ્ચતમ શિખરે બિરાજે. તો મિત્રો, મનીષા મહેતાના ગોદડું કાવ્યના આ જો ભાગ કે કાવ્ય આપને ગમ્યું હોય તો આપ એને ચોક્કસ જ શેર કરજો. ફરી એકવાર મનીષા મહેતાનો હું આભાર માનું છું. Thank you, thank you very much.